ગઈ તારીખ ત્રેવીસ બે બે હજાર પચીસના રોજ પ્રનગર પોલીસ સ્ટેશનમાં એક અપહરણનો ગુનો દાખલ થયેલો હતો જેમાં ફરિયાદીની પંદર વર્ષની દીકરી છે એને આ આરોપી છે એ આરોપી અપહરણ કરી અને લઈ અને જતો રહેલો હતો આ બાબતની હકીકત ધ્યાન પર આવેલી હતી જેની તપાસ અમારા પ્રનગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ કરી રહ્યા હતા આ દરમિયાન માહિતી મળતા અને ટેકનિકલ સોર્સિસની મદદથી

અને એ આરોપી છે એ જે ફરિયાદી છે એના ઘરે જ બે થી ત્રણ વર્ષથી એના ઘરે જ રહેતો હતો અને એની સાથે જ કામ કરતો હતો અને એ જ રીતે બે છેલ્લા બેક વર્ષથી આ ભોગ બનનાર છે એના સંપર્કમાં આવેલો અને છેલ્લે ગઈ તારીખ બાવીસ ના રોજ એ ભોગ બનનારને અપહરણ કરી અને લઈ ગયેલો હતો આજે ગુનો છે એમાં ભોગ બનનાર જે દીકરી છે એને હાલ નારી સંરક્ષણ ગૃહમાં રાખવામાં આવેલી છે એની મેડિકલ તપાસણી કરવામાં આવેલી છે આરોપીની મેડિકલ તપાસણી કરવામાં આવેલી છે અને એના ઉપરથી હાલ બળાત્કારની કલમો છે અને પોક્ષોની કલમોનો ઉમેરો કરવામાં આવેલો છે અને આ ગુનાની તપાસ અમારા પ્રાવનગર પોલીસ સ્ટેશનના પીઆઈ વસાવા કરી રહ્યા છે આ સાથે તે આ જે ઘટના બની ઘટનામાં કોઈ વિશેષ ટેકનિકલ ઉપયોગ કરવામાં આવ્યો કે સોશિયલ મીડિયામાં

આરોપી તરીકે એને મદદગારીમાં લેવામાં આવેલો છે અન્ય આ ગુનાની તપાસ ચાલુ છે અને જે પણ વ્યક્તિઓ હશે જેને સાહિલને અપહરણ કરવામાં મદદ કરેલી હોય એ તમામની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં